સુરતમાં ફરી એક વખત રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. સચિન બ્રિજ પરથી પસાર થતા એક યુવાનને શ્વાન દ્વારા બચકું ભરવામાં આવ્યું હતું. પ્રફુલભાઈ દાસ નામના યુવાન લાઇટ બિલ ભરવા માટે આજે સવારે જતા હતા. દરમિયાન સચિન બ્રિજ પર અચાનક શ્વાને બચકું ભરતા બાઇક પરનું સંતુલન ગુમાવ્યું હતું, જેથી બાઇક બ્રિજની રેલિંગ સાથે અથડાઈ હતી. શ્વાને બચકું ભરતા પ્રફુલભાઈને તાત્કાલિક શ્વાન વિરુદ્ધ રસી મુકાવવા નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને રસી આપવામાં આવી હતી. અંતરે ઉલ્લેખનીય છે કે પ્રફુલભાઈ ભેસ્તાન સુમન આવાસમાં રહે છે. સુરતમાં અગાઉ પણ અનેક વખત રખડતા શ્વાનના આતંકના કારણે ભારે હોબાળો થઈ ચૂક્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સુરત મહાનગરપાલિકાનું તંત્ર શ્વાન રસીકરણ અને ખસીકરણના બણગા ફૂંકી રહ્યું છે. જ્યારે બીજી બાજુ ડોગ બાઇટમાં ગંભીર દર્દીઓને મૂકવામાં આવતા કેટેગરી થ્રીના ઇન્જેક્શનની સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અછત સર્જાતા દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.